ઓપરેશન સિંદૂરની ઝળહળતી સફળતાના વધામણા માટે નોપાજી પોશીદેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ દ્વારા અમદાવાદમાં મીઠાઈ વિતરણનો મેગા કાર્યક્રમ. અઠ્યાવીસ મેથી એક જૂન સુધી અમદાવાદના વિવિધ શ્રમજીવી વિસ્તારોમાં મીઠાઈ ફૂડ પેકેટ વિતરણનો કાર્યક્રમ યોજાશે. પરંતુ બુધવારની સાંજે અનોપ સ્વામી મહારાજની ઝૂંપડી ઝુંડાલ ખાતે એક હજારથી વધુ લોકોને મીઠું ભોજન કરાવવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરની ઝળહળતી સફળતાના વધામણા માટે નોપાજી પોશીદેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ મેના રોજ અનુપમ દાસજીની ઝૂંપડી ઝુંડાલ ખાતે મીઠાઈ વિતરણનો મેગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા શ્રમજીવી વસાહત સુધી અઠ્યાવીસ મેથી પહેલી જૂન સુધી ચાલશે અને તેમનું મોઢું મીઠું કરાવાશે. આ કાર્યક્રમ અંતર્ગત અખંડ પાઠ, ભજન સંધ્યા અને મીઠા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીઠાઈ, લાડુ અને દાલ બાટીના ભોજનનો એક હજારથી વધુ લોકોએ લાભ લીધો હતો અને સેનાની સફળતાને વધાવી દીધી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન નોપાજી પોશીદેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટના અધ્યક્ષ ભૂપેશ એન પ્રજાપતિ અને અમૃત પ્રજાપતિની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
નામ અમર ભૂબારામ પ્રજાપતિ. અમે એનપીપી સેવા ટ્રસ્ટ એનજીઓ ચલાવીએ છીએ. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રેરણાથી આપણા સૈનિકોએ અને વીરોએ ઓપરેશન સિંદૂર પૂર્ણ રીતે પાર પાડ્યું છે. એથી અને આપણા મા ભારતીનું મસ્તક ગૌરવથી ઊંચું કર્યું છે. તેથી આપણા સૈનિકોનું પ્રોત્સાહન વધે અને લોકોનો જોશ અને જુસ્સો વધે, તેથી આપણી એનપીપી સેવા ટ્રસ્ટ દ્વારા મોઢું મીઠું કરવાનું આયોજન પ્રારંભ કરવામાં આવે છે.